આજે તો ઘરે ખાખરા પીઝાનો પ્લાન હતો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારમાં ઉઠીને જોયું ને તો સોનલ આ બાજુ રિસીવ માટેનું બાળભોગ રેડી કરતી હતી. પછી તો જોયું રિસીવ છે ને એ સવારમાં વરસાદ આવતો હતો તો બારીએ ઊભો રહી ગયો હતો અને પાણીના ટીપાથી રમતો હતો અને મને મારું નાનપણ યાદ લાવી દીધું. બપોરનો ટાઈમ થયો એટલે રાધિકા છે ને કાંદા કટ કરવા માટે બેસી ગઈ, કેમ કે એને ખાખરા પીઝા ખાવા હતા. આપણે ખાવા હતા પણ આપણે તો કંઈ કટ કરવાનું હોય નહીં. રિસીવને મેં કીધું રાધે રાધે કરો એટલે ઈ કારક કારક તાળી પાડતો હતો, કેમ કે ભાઈ હજી ઉઠ્યા છે એટલે મૂડમાં નથી, થોડોક નાસ્તો પાણી કરશે એટલે મૂડમાં આવી જાય. એની યાદ આવી ગયું કે મારે નાસ્તો કરવાનો બાકી, તો મેં ખાખરા લઈને સવારનો નાસ્તો કરવા બેસી ગયો. તમે લોકો રોજ સવારે શું નાસ્તામાં કરો છો કોમેન્ટમાં કહેજો. આ બાજુ છે ને રવિવાર હતો ને સૂર્યગ્રહણ હતું એટલે રિસીવ ન્યૂઝ જોતો હતી કે મારે આવી ન્યૂઝ નથી જોતી, મને ડાગલા કરી દો. અને રાધિકા પાડતી હતી ના ડાગલા નહીં થાય. આ બાજુ સોનલ બપોરના જમવામાં ખાખરા પીઝા બનાવવા લાગી હતી અને આ બાજુ રાધિકા આવી હતી. મેં કીધું ક્યાં ગઈ હતી? એ બધું વસ્તુ લેવા ગઈ હતી અને ખાખરો પીઝો થઈ ગયો રેડી. એટલે મને કે તમે ટ્રાય કરો કેવો લાગ્યો. મને તો ખાખરો પીઝો જોરદાર લાગ્યો, તમે પણ એકવાર બનાવજો, બહુ મજા આવશે. આ બાજુ બપોરનો ટાણું થયું એટલે રિસીવ જો એના ઘોડેથી રમતો હતો. પછી છે ને ખમણ લાવ્યા હતા, તો ખમણ ખાવા માટે બેસી ગયા હતા અને સાથે ચા પણ હતો. પણ ખમણનું બટકું જોઈને મને ક્યાંક યાદ આવી ગયું. રોહિતને એમ કીધું તારો બર્થડે નથી ને તોય ઉજવી નાખી. તો રોહિતે જો ખમણ કાપી નાખ્યા હતા અને પછી બધા લોકો અમે ખમણ ખાવા માટે બેસી ગયા. પછી અમારે એક રીલ્સનું શૂટ કરવાનું હતું, તો એ રીલ્સનું શૂટ અમે કરતા હતા અને ફૂલ કોમેડી કરી. એનો ફૂલ વિડીયો જો યુટ્યુબમાં Sandip talaviya Vlogs search કરી જોઈ આવજો. આ બાજુ સાંજના ટાઈમમાં ભાખરી, ચા અને ખાખરા લઈ લીધા. અમે બધા લોકો જમવા બેસી ગયા અને રિષિ અમને જોઈને ખાવાનું શીખતો હતો.